નમસ્કાર મિત્રો, ચાલો એક નવા બ્લોગની સાથે એક અનોખા મંદિરના દર્શન કરવા માટે. વિશ્વનું એકમાત્ર એક એવું મંદિર જ્યાં પ્રસાદને બદલે રોટલા અને રોટલી ધરાવવામાં આવે છે, એવું મંદિર જે પાટણની નજીક માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું હાસાપુર ગામની અંદર શ્રી રોટલિયા હનુમાન દાદાનું મંદિર, જગવિખ્યાત થયેલું શ્રી રોટલિયા હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયા દાદાને પ્રસાદની જગ્યાએ ભાવિક ભક્તો દ્વારા રોટલા અને રોટલીનો પ્રસાદ દાદાને અર્પણ કરવામાં આવે છે. એ પ્રસાદનો સદુપયોગ અબોલ પ્રાણીઓને ખવડાવવા માટે કરવામાં આવે છે. તો આપ નિહાળી રહ્યા છો દાદાની સુંદર પ્રતિમાના દર્શન, શ્રી રોટલિયા હનુમાન દાદા. મિત્રો, આપને પણ આ મંદિરના દર્શન કરવા જવું હોય તો ઊંઝાથી પાટણ રોડ ઉપર ઊંઝા જતા માત્ર પાટણથી બે કિલોમીટરના અંતરે હાસાપુર ગામની અંદર શ્રી હનુમાન દાદાનું મંદિર બિરાજમાન છે. તો આપ અવશ્ય આ મંદિરના દર્શન કરજો.